તો આ તરફ જુનાગઢમાં દાદાનું બુલડોઝર ચાલ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલની સૂચના બાદ કાર્યવાહી કરવામાં આવી અને મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ એ આપેલા વચનો પાળ્યા છે કે જ્યાં વોકળા પરના દબાણો દૂર કરવામાં આવ્યા. જુનાગઢ મનપા દ્વારા આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે. કાળવા વોકળા પરના દબાણો દૂર થયા છે અને સાથે પોલીસ બંદોબસ્ત વચ્ચે મનપા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. તો દાદાના આદેશ બાદ એક જ દિવસની અંદર આ કાર્યવાહી કરાઈ રહી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાગર ઠાકર ફોન લાઈન પર જોડાયા. સાગર, જુનાગઢની અંદર હવે દાદાનું બુલડોઝર ચાલ્યું છે અને અનેક જે દબાણો હતા ગેરકાયદે તે દૂર કરાયા.
બિલકુલ જે કુશાગ્ર, જે ચાલુ વર્ષે ચોમાસા દરમિયાન જે જુનાગઢ શહેરમાં પૂરની સ્થિતિ સર્જાઈ એમાં જે કાળવાનો જે વોકળો હતો તેનું જે પાણી હતી એ શહેરમાં ફરી વળ્યું હતું અને તેની પાછળનું જે કારણ જે બહાર આવ્યું હતું એ વોકળા પરના દબાણો છે એનું કારણ બહાર આવ્યું હતું. તેને લઈને જે ઉપર રાજ્ય સરકાર સુધી પણ તેની અસર પડી હતી આ ઘટનાની, અને ત્યારબાદ સરકારે છે તે આના માટેના વોકળા પરના દબાણો દૂર કરવા માટેના આદેશો આપ્યા હતા. મનપા દ્વારા છે તે હવે કાર્યવાહી કરવામાં આવી છે અને આજે સવારે જ્યારે મનપા દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે જે કાળવા વોકળા પરના જે દબાણો છે તે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રજાસત્તાક પર્વની જે રાજ્ય કક્ષાની ઉજવણી હતી ત્યારે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અહીંયા લોકોને એક આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે જે તમારી તકલીફો છે દૂર થશે, જે વોકળા પરના દબાણો છે એ દૂર થશે. અને હવે મુખ્યમંત્રી શ્રીની સૂચના બાદ તંત્ર છે તે હરકતમાં આવ્યું છે અને વોકળા પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જી
જી કુશાગ્ર.
જી સાગર, માહિતી બદલ આપનો આભાર.